રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં કોલકી રોડ પર રેલવે કર્મચારીના ઘર સહિતના અલગ અલગ સોસાયટીના ચાર જેટલા મકાનોમાં વહેલી સવારે તસ્કરો ત્રાટક્યા હતા અને સોના, ચાંદી, રોકડ સહિતની તસ્કરી કરી હોવાનું સામે આવ્યું છે. બે તસ્કરો એક મોટરસાયકલમાં આવ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને અલગ અલગ ચાર જેટલા મકાનોમાં તસ્કરી કરવા ઉતર્યા હોવાની માહિતી મળી હતી. તસ્કરીનો ભોગ બનનાર એક રેલવે કર્મચારી દ્વારા તસ્કરીની પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ફરિયાદ દાખલ કરવા માટેની તજવીજ હાથ ધરી હતી. રાજકોટ શહેરના ઉપલેટામાં વહેલી સવારે જ તસ્કરો ત્રાટકી સોના, ચાંદી અને રોકડ રકમ સહિતની તસ્કરી કરી હોવાનું સામે આવ્યું છે. સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.